નડિયાદ શ્રેયસ ગરનાડા થી ખોડીયાર ગરનાળા સુધીનો માર્ગ બન્યું બિસ્માર રસ્તાનું સામ્રાજ્ય. એનઈએસ સ્કૂલના વિદ્યાર્થીઓને શાળામાં જતા આવતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેકેશન પૂર્ણ થવાને આરે શરૂ થઈ હતી કામગીરી. કામગીરીને 20 દિવસ પૂરા થયા પણ હજુ રસ્તો જવા લાયક બન્યો નથી. વિદ્યાર્થીઓ માટે ભણવાનો રસ્તો બન્યો જોખમનો રસ્તો. રોજિંદા કષ્ટુ ખાડામાં ફસાયા પશ્ચિમના સ્થાનિકો. આ માર્ગ પર રોજના 4થી 5 હજાર વાહન ચાલકો અવરજવર કરતા હોય છે. રસ્તાના સાઈડ ખુલ્લી કાસ હોવાને કારણે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય છે. વરસાદી પાણી ભરાયા ત્યારે કાસ ખુલ્લી હોવાથી અવરજવર કરવું જોખમી બન્યું છે. આ રસ્તાની કામગીરીને સત્વરે પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકો અને શાળાના વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. આશીષ મહેતા, નડિયાદ.
જી, તમારું નામ?
શિલ્પાબેન.
શું રજૂઆત છે, શિલ્પાબેન?
અમારી રજૂઆત એ છે કે છોકરાઓના સ્કૂલ ખુલે એનાથી 3 દિવસ પહેલા અહીંયા આ રોડ ઉપર કામ ચાલુ થયું હતું. અત્યાર સુધી બધા ખાડાને પૂરવામાં આવ્યા નથી. દર દિવસ છોકરાઓને ખાડામાં પડી જાય. અમારી એક્ટિવા હોય કે અમે બે ત્રણ લેડીઝો, કાલે મારે સામે સ્લીપ થઈ ગઈ હતી ને હું બે વખત હું પોતે પડતી પડતી વંચી છું. હવે આજે 20 દિવસ થયા, ત્યાં સુધી કઈ કામગીરીમાં સુધારો આવ્યો નથી. એ ક્યારે થવાનું? શ્રેયસ ગરનાળાથી લઈને ખોડિયાર માતા મંદિર સુધી આખું રોડની હાલત આ જ છે. જો તમે નીચે જોઈ શકો કેવી રીતે ખાડા કચરા બધા અહીંયા છે, એમાં ગાડી કેવી રીતે નીકળે? નવું ચોમાસું છે, ચોમાસામાં કેવું અમારે કરવાનું? એમાં સ્કૂલનો મેનેજમેન્ટ મારો સાથ આપતો નહીં, કોઈ વાલીઓ સાથ આપતા નહીં. અમે એકલા બોલીએ તો અમે ખરાબ દેખાઈએ અહીંયા.
તમે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી આ બાબતે?
સ્કૂલ વાળાઓ કહે છે કે અમે કલેક્ટરમાં, ડીએસપીમાં, બધી જે અમે નગરપાલિકા બધી અમે રજૂઆત કરી છે, પણ રજૂઆત કરતા ત્યાં કોઈ નિકાલ નથી. હવે અત્યારે મેનેજમેન્ટમાં આવું મને સાંભળો, ટીચર જોડે વાત કરી, એ આવું કે અમે સ્ટાફ જોડે લઈને જઈએ અને તમે બધા વાલીઓ અમારે જોડે આવીએ. પણ આ પ્રશ્ન મેનેજમેન્ટનું છે, અમારો કઈ પ્રશ્ન છે ના. અમે બધા બધા મીડિયા બોલાવીને અમે લોકો ખાલી તમે રજૂઆત કરી શકીએ કે ભાઈ, એનો નિકાલ લઈને પ્રશાસન જોડે અમારે એ જ રજૂઆત છે કે છોકરાઓ દર દિવસનું છે, વરસાદનું મોસમ છે, છોકરો કોઈ પડી જાય, તમારા લોકો ઉપાધિ થઈ જાય, એનામાં તમે એનો ઉતાવળમાં ઉતાવળ પહેલા પહેલા એનો નિકાલ કરો ના આ રસ્તો સારો થાય એની અમારા જોડે તમારા જોડે નમ્ર વિનંતી છે.
નામ અને શું રજૂઆત છે તમારી, શું કહેશો?
મારું નામ રાજેશ દવે છે અને રજૂઆતમાં એવું છે કે આ ઈટીએસ સ્કૂલની જે રોડ પડે છે ત્યાં સ્કૂલ ચાલુ થતા પહેલા 5-7 દિવસ પહેલા જ આ કામગીરી ચાલુ કરી હતી. હવે સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, પણ હજી સુધી કોઈ કામગીરી પૂર્ણ થઈ નથી. હવે આ કામગીરી પૂર્ણ થઈ નથી. ઘણા લોકો હેરાન થાય છે, સાધનો આવે છે, વાલીઓ પરેશાન થાય છે, બાળકો પરેશાન થાય છે. ઘણા સિનિયર સિટીઝનો પોતાના બાળકોને મૂકવા આવતા હોય તે પણ આ ખાડામાં પડી ગયા. એક બે જણાને ફ્રેક્ચર પણ થયું છે. આવા ઘણા કિસ્સા થયા છે. તો વહેલી તકે આ રસ્તો સારો થાય, દરેકને તકલીફ ન પડે એવું કંઈ કરવા માટે મહેરબાની કરશો. સરકારશ્રીને, નગરપાલિકામાં દરેકને વિનંતી છે કે કંઈક આ રસ્તો વહેલી તકે સારો થાય, મહેરબાની કરશો અને બાળકોની માટે આ કાર્ય વહેલું કરજો.